વાડીએ કેવી મજા આવે. જો મિત્રો નમસ્તે, નમસ્કાર. અમે છે ને વાડીએ છીએ મિત્રો. વાડીની લાઈફ છે ને એટલી અદ્ભુત હોય છે ને, એની વાત જ પૂછોમાં એ ખબર નહીં. મને તો અહીંયા આવવું ને એટલે બધું એવી આમ જીવન જીવવા જેવું લાગે છે. અને એમાંય બપોર પહેલાંનો સમય ને સવારનો સમય, કામ કરવાનો સમય, કામ કરતા હોય એ સમય, અને કામ કરીને એવા સ્કેન થઈ, એવા હાફીએ, એવા થાકીએ. એટલે આપણા ઋષિમુનિઓએ છે ને ખરેખર આપણા આર્યો આકાશ નીચે બહુ રહેતા. આકાશ નીચે એટલે ખુલ્લી ધરતી ઉપર બહુ વીર્યા. ખુલ્લી ધરતી ઉપર જીવન છે મિત્રો. જે આ કોર્પોરેટર જગત છે અથવા તો મહેલોમાં બંધિયાર જીવન છે ને, એ જીવન નથી. એ જેમ ઓલી નદી કેમ ખડખડ વહેતી હોય ને ત્યાં સુધી સરિતા રહે, ત્યાં સુધી જીવંત રહે. અને જ્યારે નદી ચાલતી બંધ થઈ જાય એટલે બધી ગંધાવા માંડે ને એની અંદરની જે જીવંતતા છે ચાલી જાય. એમ જીવન છે ને ચરવૈતી ચરવૈતી ચરતી ચરતો ભગ. અને એનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ હોય ને તો આપણી ખેતી છે. ખેડૂત ખરેખર મનનો જેટલો તંદુરસ્ત હશે ને એટલો મને એમ છે જગતમાં કોઈ માણસ તંદુરસ્ત નહીં હોય. તમે અનુભવ કરજો વાડીમાં આવીને, અને આમ અલૌકિક કોઈ પણ કારણ વગરનો એટલો આનંદ રહે ને, આ આનંદ આમ રીતસરનો આપણને ફિલિંગ થાય, અનુભવાય. એટલે મિત્રો બહુ આનંદ આવે છે મને વાડીએ, ખૂબ આનંદ આવે છે. અને એમ લાગે કે જીવનની તમામ ક્ષણો આવી હોવી જોઈએ. આને બદલે કદાચ જાહો જહાલી સાહેબી આધુનિક ભૌતિક બધી બહાર આપે ને તો એ છોડીને અહીંયા રહેવાય. અહીંનો ભાવ માણસોનો, પાડોશીનો, આસપાસનો, ગામડાના માણસોનો, અને અહીંની લાઈફ, અહીંની પ્રકૃતિ, અહીંના જીવજંતુઓ આપણને ખૂબ જીવન આપે છે. જો ઉપર ફૂદડા ઉડે બેટા, જો ઓલા બે જોઈએ પતંગિયા કેવા ઉડે છે, મોટા ફૂદડા.
હા, પતંગિયા.
એનું બેટા આ વિશ્વ છે. એની સ્કૂલ જો, એને સ્કૂલ નથી છે ક્યાંય જઈતી સ્કૂલ છે, એને લેસન નથી, એને કોઈ તારીખ નથી, એને કોઈ તવારીખ નથી, એને કોઈ વાર નથી. તો એ કેવા રખડે ફરે છે. એને જ્યાં મન પડે ત્યાં બેસ છે પાંદડા ઉપર. જો આમ વહી ગયા ત્યાંથી એને જે કલમ ઉપર જવાનું મન થાય ને ત્યાં બેસ છે. એટલે તમને સ્કૂલે જવાની મજા આવે કે નથી આવતી? કયો હાલો સાચું?
નથી આવતી.
નથી આવતી. મિત્રો મારે છે ને ખરેખર વાત કેવી છે, સ્કૂલનો શિક્ષણનો વિરોધી નથી, પણ સ્કૂલનો તો સો ટકા વિરોધી છું. વિચાર કરો આ લાઈફ હોય, આ બાળકોની લાઈફ, આ બધા ક્યાં પૂરાયેલા હોય અટાણે સ્કૂલ શાળાના ઓરડાની અંદર. અને ભણે હું એક્સ વાય ને ઝેડ બધું, એક્સ સ્ક્વેર પ્લસ માઇનસ, આ બધું એને જીવનમાં ક્યાંય કામમાં નથી આવતું, કોઈ દિવસ કામમાં નથી આવતું. હું ભણ્યો, અરે હું વિચાર કરું છું જીષ્ણુ, હું ભણતો ને બેટા તઈ હું લઘુતા ગ્રંથિથી પીડાતો, કારણ કે મને ગણિત આવડતું જ નહીં.
હમ હમ.
સમજાણું? ગણિત આવડતું નહીં અને બીજાને બહુ ગણિત આવડતું. એટલે મને એમ થતું કે માણસો કેટલા બધા હોશિયાર છે.
હમ. હમ.
હું લઘુતા ગ્રંથિથી પીડાતો. એક એક દિવસ બેટા દફતર લઈને વહી જવાનું અને સ્કૂલે જઈને ત્યારે એકદમ આમ આમ શોકમગ્ન હોય, એમ થાય શું થાય આજે, શું પૂછશે, ઊભા કરશે, ઉઠબેઠ કરશે. આવું અમારે હતું. તમને તો મારતા નથી બેટા, અમને મારતા હોતી.
હમ.
પણ એ બધોય સમય એમને એમ લાગે ને વ્યર્થ ગયો. એ સમયમાં ખરેખર પ્રકૃતિમાં રેખડા હોત તો, નદી પાસે ગયા હોત તો, પહાડો ખૂંદા હોત તો, ખેતીમાં આવ્યા હોત તો. એટલે હું તમને શું કહું મિત્રો, હું તો છોકરાઓને છે ને મન પડે ત્યારે સ્કૂલે જવા દઉં છું, મન પડે ત્યારે નથી જવા દેતો. મને ચિંતા થાય કે જીષ્ણુ શું કરશે, સ્કૂલે જાહે તો શું થાય, જો એ શિક્ષ સ્કૂલે જઈને ડૉક્ટર થઈ ગયો કે કોઈ એવો થઈ ગયો. પણ સ્કૂલનું શિક્ષણ છે ને મૂલ્યલક્ષી શિક્ષણ નથી. સ્કૂલમાંથી જે ભણીને મોટો માણસ થાય ને એ માણસ મટી જાય છે. એના કરતાં તો ખરેખર અભણ માણસ થઈને અભણ છોકરો આપણો દીકરો છે એને સારી વસ્તુ છે. એટલે સ્કૂલની અંદર છે ને બાળકો ખરેખર કાંઈ બહુ શીખતા નથી. સ્કૂલ ઉપર ભરોસો ન કરવો, એને પ્રકૃતિ ભણાવવી, એને આ ઉડતા ફૂદડા બતાવવા, એને પક્ષીઓ સાથે વાત કરતા શીખવાડે, એને કૂતરાને રોટલો ખાતા શીખવાડવું, કૂતરાને રોટલો આપતા શીખવાડવું, એને ગાય ભેંસ બળદિયા સાથે એકદમ વાલ કરે ને એની પાસે રહે એવું શીખવાડવું, એને છોડ વાવતા શીખવાડવું, છોડ ઉગીને મોટો થતો એ જોતા શીખવાડવું. છોકરાઓને છે ને, આપણા છોકરાઓને આપણે છે ને ખરેખર હાથમાં કોઈ દી હોય આપીને અને દોરો પરોવવાનું નથી શીખવતા. આ આ બધી વસ્તુને કામમાં આવવાની છે. ફ્યુઝ બાંધતા આવડશે, લેમ્પ ચડાવતા આવડશે, આ બધી વસ્તુઓ કામમાં આવશે છોકરાઓને. જો મારો જીષ્ણુ હતો અત્યારે સવારમાં ઉઠીને શું કરીએ એવું બેટા, ખા ખાધા વગરનું જો તો ખેતરમાં લગભગ કેટલી કોપી ઓલી દૂધી વીણી બેટા કાપી,
નહીં, સ્નાન કરે. બહુ બધી.
પંદરેક હશે, પંદર દૂધી કાપી આવ્યો, પૈસા ચડાવીને ગારો ગારો ભરાઈ ગયો હતો.
હમ.
આ પ્રકૃતિમાં છે ને આ પગ ખૂંદવા અને ગારો ગારામાં પગ હકવવા અને ગારાવાળું થવું, આ બધું પ્રશિક્ષણ છે છોકરાઓનું, છે ને બેટા?
હમ.
બહુ સરસ. આવી રીતના છોકરાઓને વાડીએ લઈને રખડવાનું. જયતી, તારે કંઈ કેવું છે બેટા? સ્કૂલે નહીં જાય, સ્કૂલે ક્યાં જવું જ છે, તમને મન પડે તો જાઓ, બાકી શીખો, મારી સાથે રખડો ફરો. સમજાણું? હું તમને જે શીખવાડું ને એ શીખો.
હમ.
જો આ ફૂદલું બીજું આવ્યું, જો રહ્યું ભર્યું.
હમ. હા.
હમ હે
મને હમણાં વાર રખડશે.
હા, જો ચકલા બોલે, જો કેવો કિલોલ કરે.
હમ.
એને કોઈ સ્કૂલ છે? જો ઓલી ચકલી જો રહી, જો એને કોઈ સ્કૂલ છે પૂછો જી.
હા. ના.
એને કોઈ બંધન નથી બેટા. બાળકોને મિત્રો સ્વતંત્ર મિજાજ, એટલે સ્વચ્છંદી નહીં, એકદમ સ્વેરા વિહારી નહીં, પણ આમ સ્વતંત્રતા આપવી. સ્વતંત્ર બાળક કંઈ પણ કરશે. જો એ ચકલી જોઈ છે,
હમ, રોજ છો.
મસ્ત, જો જો કેવી રમે છે, <laughs> જો મધપૂડો આવ્યો.
છો. મત પડો આવ્યો હમણાં.
હાલો, અસ્તુ, જય હિન્દ, જય ભારત.